તો આફ્ટર લોંગ ટાઈમ Vlog ઉતરવાનો છે લોનાવાલાનો અને આપણે
પણ હવામાં નાયા વગરના ઉતારતી નહીં કોઈ.
અને આણે તો પર્સ બર્સ લઈને આમ જો.
લાઈન નાખ, લાઈન નાખ દો આમાં હેડફોન નહીં.
સફર બે સફર. હાય, તું ક્યાં જવાની છો? બસમાં. તું ક્યાં જવાની છો?
Tata, bye bye.
અને આપણે જે જગ્યાએ જવાની એ જગ્યા હજી સરપ્રાઈઝ રાખી છે, આગળ વિડીયોમાં બતાવશું. બસની વેટિંગમાં ઊભા રહી ગયા છે. આપણે આ ટ્રીપ બસમાં કરવાની છે, જેની ફૂલ મજા લેવાની છે. અને અંકિતભાઈ રવિના ફ્રેન્ડ આપણને મૂકવા આવ્યા છે, પપ્પાએ મૂકવા આવ્યા
ફરી ગયો ઓલો.
ને રવિ ખીલન બે વાટ જોઈને ઊભા છે. આ વખતે ટ્રીપમાં નિષાદ પણ આપણી સાથે છે. તો જોઈએ આપણને બસમાં કેવી મજા આવે છે એમ. અને આપણે સિગ્નલ પાસે બસ ઊભી રાખી, ઓલો ગાડી ઊભી છે, ટ્રાફિક સિગ્નલ બંધ છે તો ખુલી ગયું. હવે બધા દિવાળીમાંથી માણસો બધું આવવા માંડ્યું લાગે છે ગામડેથી.
ચંપલ પહેરી જશે ને એટલે બધી થામા ઊભી રહી ગઈ.
દિવાળી કરી કરીને બધા માણસો આવી ગયા પાછા, Surat ભરાવા માંડ્યું પાછું.
આમ સીધું જોઈને.
ઓલા બે હુતા છે બતાવશું ઉપર, એક અહીંયા, એક આપણી અહીંયા. શિવો,
હેલો, દેખો ગાઈસ,
શિવબેન આરામમાં વહી ગયા છે.
ચાદર પેટવી
ના રે,
આપણે જો પાછવી.
મેં કીધું કે તે તમે શું કરવાના છો? હુવાના નથી હે? એમને લોનાવાલા રસ્તો જોવાના છો તમે? હે?
રવિ તો ફોનમાં આવડો મોટો લાગશે,
હા તે હારું, તમે સીન સિનેરી જોયા કરજો.
ફોનમાં આવડો મોટો લાગશે.
તો આવું કંઈક છે એ બેનું.
તો શૂઝ ક્યાં ગયા?
અને આપણે અહીંયા ઉપર બે થેલા રાખ્યા છે અને આપણે પહોંચ્યા છીએ હજી તો કાપોદરા પાસે કે એવું કઈ લાગે છે. એક તો આપણને આ વોલ્વોમાં એક કાચ ન ખુલે ને જે બહુ મગજમારી છે મોટી, જે આપણને બિલકુલ પસંદ નથી, પણ ચાલશે. તો શું કેવું છે? આવો
6.5 hours later.
Shiv, good morning. Good morning.
Good morning.
Good morning. ક્યાં બેઠી છો તું? બસ છે હવે, ટ્રેન નથી. તો આપણે જવાનું છે નીચે ચા પીવા. ચલો.
વાગી ગયા છે 10. આપણને ટેક્સી મળી ગઈ છે અને એમાં બહુ મોટો
કાંડ થઈ.
કાંડ થઈ ગયો છે. જે એક ભાઈ આપણને જે જગ્યા ઉપર મોકલાતા ત્યાં તો કાંઈ જ નહોતું, એટલે બીજી જગ્યા પર આવી ગયા છે અને સામાન આપણો ટેક્સીમાં ગોઠવાઈ ગયો છે બધો. હવે આપણે રિસોર્ટ ગોતવાનો છે. બે જણા સર્ચ કરે છે, જે સારો લાગશે ત્યાં જશું. તો શું કેવું છે રવિકુમાર તમારું? કેવી મજા આવી તમને ટ્રીપમાં?
બહુ એટલે બહુ જ મજા આવી.
બહુ મજા આવી. તને કેવી મજા આવી નિશાદ? સ્કૂલે જવું ગમે કે ગાડીમાં બેસવું ગમે?
ભાઈ, એ તો બે માંથી કાંઈ નહીં.
હે, બે પાસે કાંઈ નહીં. અને શિવને ફોન જોતો હશે એટલે મમ્મી મમ્મી. અહીંયા ટેક્સી વાળા ભાઈ આવી ગયા છે સીએનજી માં.
સામને વોશરૂમ.
ઓકે. અને આ જો બે બાર ઉભા ઉભા આળસ આળસુ આળસ મવડે બે. તો આપણે નાયા ધોયા વગરના અહીંયા બેસી ગયા છે. હજી રૂમ 1 વાગે મળવાનો છે, તો પણ આપણે ચા પી લીધી છે.
કરી લેવાય પછી ત્યાં બ્રશ કરે.
શું કરવું છે?
આવું છે
તો પછી ખાધા પછી હું બ્રશ કરું? કરાય જ નહીં તો હું.
બ્રશ કરે હવે અંગેવાનું.
તો બહુ ભૂખ લાગી છે, તો એ લોકો ગોતવા ગયા છે કંઈક જે મળે એ તારે ચાલશે ને. આપણો વીમો
હું ગોતવા ગયા, કેવા ગયા, બ્રેકફાસ્ટ રેડી કરો એમ.
અત્યારમાં થોડું આપે. કેટલા વાગ્યા? 11:30 થયા. પૂરું થઈ ગયું બધું.
A few moments later.
કેમ
બહુ ઠંડુ પાણી.
તો ઠંડુ પાણી હોય તો હું ન જાઉં. તો અહીંયા ગુડીબેન રેડી થઈ ગયા, રવિકુમાર અને આમ જો શિવું, અય શિવું, શિવું પડી જશે અંદર.
અહીંયા નો તેડીએ કે તો તું બહાર બેસી જા, જા. શિવું આ બહુ હેરાન કરે છે અહીંયા આવીને. એટલા તોફાન એટલે એની વાત જવા દે, એટલા તોફાન કરે છે. અને એને ઊંઘ આવતી હતી કે મારે અહીંયા હુઈ જાવ.
હું ઉડાઈ દેતી ને.
હું હુવડાઈ દેવી 10 મિનિટમાંથી હું હુઈ લેવાય.
અહીંયા
મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ આ વેક્સ મ્યુઝિયમ જોવા માટે. તો હવે ચાલો એનું શું છે શું નહીં એ જોઈ લઈશું. બાકી તો જુઓ, કોઈ લાગતું તો નથી. આપી દીધા.
મિત્રો,
કાંઈ કહેવાય નહીં,
આરસીબી લઈ જાય.
પડી ગયા.
કેમ થાય?